Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે છવ્વીસ જાન્યુઆરી અને રવિવાર. મિત્રો, પ્રજાસત્તાક દિવસની બધાને હાર્દિક શુભકામનાઓ. હવે ખેડૂતોએ બ્રાઝિલના કપાસ વિશે પ્રશ્નો ઉઠાવ્યા છે ને કપાસની ખેતી છોડી બીજા કપાસ સિવાયના પાકો વાવવાના અત્યારથી આયોજનો શરૂ થઈ ગયા છે. ભારતના કપાસની ખેતી બચી શકે એવી સ્થિતિમાં રહી નથી. હવે મિત્રો, બ્રાઝિલમાં જે ખેડૂતો પ્રશ્નો કરી રહ્યા છે, સવાલો ઊભા કરી રહ્યા છે, તેની વાત કરીએ તો મિત્રો, બ્રાઝિલ અને અમેરિકામાં કપાસની જે ખેતી થાય તેમાં કોઈ માણસો દ્વારા કામ થતું નથી, મજૂરો દ્વારા, બધું યંત્રોથી થાય છે. અને તેમના ઉતારો હેક્ટર એટલે સવાસો વીઘા અને ઉતારા અઢારસોથી ઓગણીસો કિલોના હેક્ટરે આપવામાં આવે, એટલે ઓગણીસો કિલો એટલે પંચાણું મણ થયો, અઢારસો કિલો એટલે નેવું મણ થયો. હવે નેવું એંશી નેવું પંચાણું મણ સો વીઘાએ થતો હોય, સવા સો વીઘાએ, એટલે આપણે સમજીએ કે ઓગણીસ મણીયો વીઘો થયો કે અઢાર મણીયો થાય, અને તેમાં આવા ભાવ પોસાય નહીં. એટલે તેની ગુણવત્તા માટે સવાલ ઊભા કરી રહ્યા છે ખેડૂતો કે આપણો જે કલ્યાણ રૂની ખાંડ એકતાલીસથી બેતાલીસ હજાર રૂપિયા છે તેવા તેવું ત્યાંનું ઉત્પાદન હશે અને સામે તે લોકો ભાવ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ હજાર લઈ જતા હોય છે. એનાથી હલકા વસ્ત્રો બનતા હોય કાપડ કે ગાર્મેન્ટ. ખરેખર જો ઓગણત્રીસ એમએમ આપણું જે ક્વોલિટી આવે એવી ક્વોલિટી આવતી હોય તો ક્યારેય આ ભાવે પોસાય નહીં ત્યાંના ખેડૂતોને. એનું કારણ છે કે મિત્રો, ખેડૂતો એવો સવાલ કરી રહ્યા છે કે જો ત્યાં કોઈ નિંદામણ કરતું ન હોય, એક સાથે બધું ઝીંડવું તૂટે ત્યારે મશીનથી વીણાતા હોય, યંત્રોથી. એમાં આપણે યુટ્યુબ ઉપર જોઈ પણ શકીએ, પણ આમાં ન બતાવી શકીએ વિડીયોમાં, યુટ્યુબની પોલિસી વિરુદ્ધ થાય છે. બીજી ક્લિપો બતાવી. મિત્રો, સ્વાભાવિક છે કે બધું ઝીંડવું તૂટી જાય ત્યાર પછી મશીનથી વીણવામાં આવે, એના કચરા અને કીટી જે આવે એને દૂર કરવા બે ત્રણ પ્રેસિંગ કરો ત્યાં કલ્યાણ રૂ જેવી જ ક્વોલિટી બની જાય. આ તો એક મોટું ફ્રોડ છે ખેડૂતો સાથે. આપણે બેતાલીસ હજારમાં કલ્યાણ રૂની ખાંડી છે, ખરેખર તો બ્રાઝિલના અને અમેરિકાના રૂના ભાવ બેતાલીસ હજારથી ઓછા હોવા જોઈએ. એટલે મિત્રો, અત્યાર સુધી કોઈ આપણે ક્યાંય કોઈ પોર્ટ ઉપર જઈને જોયું નથી ને આપણને કોઈને જાણવા દેવામાં આવ્યું નથી. સતત એવો મારો ચલાવવામાં આવે છે કે બ્રાઝિલનું રૂ ઊંચી ક્વોલિટીનું, ઊંચી ક્વોલિટીનું, એટલે કોઈને એ જાણ ન થાય કે આ ક્વોલિટીમાં ક્યાં ડિફરન્સ છે. હવે ત્યાં નિંદામણો જો જોઈએ તો નિંદામણનાશક દવાથી થાય, એટલે ત્યાંનું ઉત્પાદન ઘટી જ જાય.
એ ક્યારેય ન રહે. આપણે સમજવી છીએ, આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરતાં શીખ્યા પછી આપણે ખેતીમાં આપણને ખ્યાલ છે. બીજું મિત્રો કે મશીનોથી થાય એટલે મશીનોથી વીણાય એટલે શું થાય? આપણે અહીંયા મજૂરથી પણ જો ચેલે છેલ્લે કીટી આવતી હોય તો બધું એકસાથે ઝીંડવું તૂટી જાય ને ત્યાર પછી મશીન મારવામાં આવે એટલે બધો કચરો થાય ને તેનું બે વાર પ્રેસિંગ કરવો, કચરો દૂર કરે, ત્યાં એની ક્વોલિટી વહી જાય. આપણા કલ્યાણનું જેવી જ ક્વોલિટી થાય. કારણ છે કે બ્રાઝિલ તો નવું પણ અમેરિકા જૂનું છે. અમેરિકા ક્યારેય આટલા ભાવ ડિફરન્સથી આપે નહીં. આપણે ભારતના, ચીનના, પાકિસ્તાનના કોટલુક ઇન્ડેક્સના ભાવ ઊંચા અને બે નીચા ભાવે વેચે એવું ક્યારેય બની જ ન શકે. અત્યાર સુધી આ બ્રાઝિલના નામનો ભય હતો મિત્રો, પણ તે ભયમાં તે લોકો નુકસાનીમાં જશે. તેનું કારણ છે કે હવે કપાસના ઉગાડતા ખેડૂતોએ કપાસની ખેતી છોડી અને અન્ય પાક તરફ વળવા માંડ્યા છે. આપણે અત્યારના અહીંયા ખેડૂતોનું એવું કહેવું છે કે સાડા ત્રણસો રૂપિયા મણે વીણવાની મજૂરી સડી જાય, બીજા મજૂરી અલગ, સાત આઠ મહિનાના લાંબા ગાળાનો પાક હોય કપાસ, તેટલી રાહ જોઈ ઉપરથી ભાવ મળતા નથી. કોઈ પણ રીતે આપણે અહીંયા કપાસની ખેતી પોસાય એવી રહી નથી. જે બે હજાર વીસ પહેલાં આપણે અહીંયા ચારસો લાખ ગાંસડી એટલે ચાર કરોડ ગાંસડીનું ઉત્પાદન આવતું હતું, તે ત્રણ લાખ ત્રણસો લાખ ગાંસડી કે ત્રણ કરોડ ગાંસડીનું ઉત્પાદન આવવા માંડ્યું છે, ઘટતું જાય છે. પણ હવે અત્યારે મેં જ્યાં જોયું ત્યાં ખેડૂતો એવી જ ચર્ચા કરી રહ્યા છે. કોઈ પોતાના સનેડા હોય, ત્રણ વ્હીલવાળા હોય કપાસમાં હાંકવામાં, તે હવે કાઢીને ચાર વ્હીલવાળા બનાવવા માંડ્યા છે. ક્યાંય કોઈ પહેલાં જે બીજા ખેડૂતોને જ્યાં કપાસનો સારો ઉતારો હોય ત્યાં જોવા જતા કયું બિયારણ આ તે પૂછતા હતા, એ પણ બધું બંધ થઈ ગયું છે. અને કપાસની ખેતી કોઈ રીતે પોસાય તેમ જ રહી નથી. એ સતત આપણે અહીંના ખેડૂતો અળગા થઈ રહ્યા છે, એનો નફો લૂંટાઈ ગયો છે ઉપર, અને પડતર પણ રહેવા નથી દીધી. અને પાછલી સિઝનમાં તેજી આવે તો પણ ખેડૂતો નુકસાનીમાં છે એવું કહી રહ્યા છે કે પાછલી સિઝનમાં તેજી આવે, અમે સસ્તા ભાવે માલ વેચી નાખ્યો હોય, અમારી પડતર એકદમ વધી જાય છે. કપાસનો ભાવ અમે લીધો ન હોય, જે જગ્યાએ તમે જાઓ બજારમાં ત્યાં એવું કહેવામાં આવે તમારા કપાસના આવા ભાવ, કારીગરોથી માંડી મજૂરી સહિતના તમામ પડતર ઊંચી થઈ જાય છે. એટલે અને જ્યારે અમારી સિઝન ચાલુ થાય ત્યારે ભાવ તળિયે હોય છે. એટલે આ કોઈ રીતે પોસાય એમ નથી. અને મેં કપાસની ખેતી છોડી દેવાની ચારે બાજુ ચર્ચાઓ થઈ રહી છે. અને ટેકાના ભાવ જો બે હજાર રૂપિયા કરી દેવામાં આવે અને દરેક તાલુકા સેન્ટરે સીસીઆઈના સેન્ટરો ખોલવામાં આવે અને આઠ દિવસમાં પેમેન્ટ આપવામાં આવે તો કદાચ કપાસની ખેતી ભારતમાં ઊભી રહી શકે, પણ આવી માંગણી કોઈ કોઈ સ્વીકારવાનું નથી. ખેડૂતો પણ કહી રહ્યા છે કે ઠાલા વસનો મળે, પણ આ કોઈ આ કોઈ એવી સિસ્ટમ બની શકે એવી રહી નથી. જો હવે ભારત સૌથી વધારે ભારતમાં રોજગારી આપતો કપાસનો ઉદ્યોગ છે. જો ઉદ્યોગો અને સરકાર વિચારે અને બે હજાર રૂપિયા ટેકાના ભાવ થાય અને ક્વોલિટી પ્રમાણે ભાવ બને બજારમાં, ખુલ્લા બજારમાં, અને કપાસના બિયારણોમાં સંશોધન થાય અને કપાસને ખેડવાને આ તે ખેડની ડીઝલની સબસિડીઓ જાહેર થાય, ખાતરોના ભાવ ઘટે, જંતુનાશક દવાના અને ખાસ કરીને કપાસના બિયારણોના સંશોધન થાય અને ભાવમાં પણ તેની એક લિમિટ બાંધવામાં આવે તો ભારતમાં કપાસની ખેતી બચી શકે એમ છે. નહીંતર ભારતમાં કપાસ નામશેષ થઈ જશે અને ઉદ્યોગો અને સરકારને વિદેશી હુંડિયામણ આપવામાં આવશે અને ભારતનું ઉત્પાદન જે આવે છે તેટલું બે અમેરિકા અને બ્રાઝિલનું જોડી દો ત્યારે એટલું ઉત્પાદન આવે છે. એટલે ત્યાર પછી તે બધું પણ ભડકે બળશે ભાવ. કોઈ પણ રીતે ઉદ્યોગો અને સરકારે વિચારે તો કપાસની ખેતી બચશે ભારતમાં, નહીંતર કપાસની ખેતી નામશેષ થઈ જશે. અત્યારથી જ ખેડૂતો મીંડ્યા છે બળદ લેવા, કોઈ સારા આવશે એટલે દુધાળા પશુઓ રાખવા માંડ્યા છે. અને લાંબા ગાળાનો પાક આઠ મહિનાનો મૂકી અને ટૂંકા ગાળાના બે ત્રણ પાક લઈ શકે તેવા આયોજનો ચારે બાજુ ચાલુ થઈ ગયા છે. જો ભારતની ખેતી બસાવવી હોય તો ટેકાના ભાવ બે હજાર રૂપિયા કરવા જોઈએ અને દરેક જગ્યાએ સીસીઆઈના સેન્ટરો ખોલવા જોઈએ અને આઠ દિવસમાં પેમેન્ટ આપવું જોઈએ એવું સતત ખેડૂતોની માંગણી રહી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.